તો જૂનાગઢમાં પણ મેઘરાજાએ તોફાની બેટિંગ કરી છે. માણાવદરના ચાર ગામો સંપર્ક વિહોણા બન્યા છે. ઓજત નદીના પાણી ચાર ગામમાં ફરી વળ્યા છે. મટિયાણા, આંબલિયા ગામ સંપર્ક વિહોણું બન્યું છે, તો બાલાગામ, પાદરડી ગામનો સંપર્ક તૂટી ગયો છે. જૂનાગઢના માણાવદરમાં ધોધમાર વરસાદ ગઈકાલથી જ વરસી રહ્યો છે. ધોધમાર વરસાદ વરસતા રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે, તો નદી પણ બે કાંઠે વહેતી થતા નદીના પાણી ગામોમાં ઘૂસી ગયા છે. નદીના પાણી ગામમાં ઘૂસી જતા લોકોના ઘર સુધી પાણી આવી ગયા છે. લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે. ઓજત નદી અત્યારે ગાંડીતુર બની છે. જો કે આસપાસના વિસ્તારો છે ત્યાં તંત્ર દ્વારા અલર્ટ પણ આપવામાં આવ્યું છે. જરૂર જણાશે તો ત્યાંથી સ્થળાંતર પણ લોકોનું કરવામાં આવશે. તો અત્યારે ચાર ગામડાઓ એવા છે માણાવદરના જેમનો સંપર્ક કપાઈ ગયો છે. મટિયાણા, આંબલિયા, બાલાગામ અને પાદરડીનો સંપર્ક કપાઈ ગયો છે. રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા છે, જેના કારણે એક ગામથી બીજે ગામ જવાય તેવી કોઈ જ વ્યવસ્થા નથી. તેના કારણે અત્યારે અનેક વિસ્તારો એવા પણ છે કે જ્યાં લાઇટો ગોલ થઈ ગઈ છે, લાઇટના થાંભલા છે પડી ગયા છે, તો કેટલાય રસ્તાઓ પર વૃક્ષ ધરાશાયી થઈ ગયા છે. કોઝવે આખા પાણીમાં ગરકાવ થઈ ગયા છે. હાઈવે ઉપર પાણી છે, તો રસ્તા ઉપર શહેરમાં જ્યાં જુઓ ત્યાં વરસાદી પાણી અત્યારે જોવા મળી રહ્યા છે.